હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં રહો ને? મારી સાથે તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે ને. આમ જો ફોન આવી ગયા દુનિયાના માણા બોલે બહુ ને બહુ અત્યારે. બાકી આપણે વિડીયો શરૂ કરી તો ફાઇનલ વાત છે ને. આવડા છે ને બરફ એવા છે, મસ્ત બે લઈ જાય છે બરફ. તો હું બરફ બરફ એવા હું તમને બધું દેખાડું. ચાલો, બરફ તગારું છે અમારે ચડાવવાનું છે માથા પર, તો ચડાઈ દે. બાપા રે બાપા રે. જો હવે આટલું બળ પડ્યું, એટલું બળ કર્યું એવા સીડ્યું તગારું. અને આ ફ્રીજમાં પહેલાં આપણે લાવી નાખી દઈએ, અહીં પછી મસબામાં પેટી હોય એમાં નાખવાનું, એવું છે બધું. આવડા ભાઈ ડીઝલ ઉપાડ્યું, ઓલા પણ બે તગારા બરફ ગયો. અને અમારે સેજલ જો આ તમને બધાને ઊભી રહે, આ તમને બધાને છે ને ઓપરેશન કરે, એના ઓપરેશન કરે ને એના દોરા, એ આ આ વસ્તુના દોરા બને. ટાંકા છે ને, ટાંકા તમારે અંદરના, મતલબમાં કે સમજો કે શરીરની અંદરના ટાંકા હોય ને એ આના બને. બોલો, એ અમે તમારા માટે પાપ કરી એમ લાગે ને તમને, પણ તમારા માટે અમે આવું મારીએ તેવા તમે ઓપરેશન કરાવો ને તેવા તમે બધાય સારા થાવ. કા સેજલ?
હા.
હા, એમ છે. અને આમાં જો બરફ છે, આમાં આપણું મસ્ત મજાની વાત તારીખ ખતાડી ગયો.
હું ભાળી ગઈ હવે.
ભલે ભલે ગયો તે, ભલે ભલે ગયો, ભલે ભલે ગયો. પછી અહીંયાથી તો બીજા મસ્ત બરફ બરફ ભરવાનું શરૂ થઈ ગયેલું છે બહુ બાટી. અમારે ધનજીભાઈ તો રમતા રમતા આવ્યો છે. હું ધનજીભાઈ, હાય, શું કરો?
પતંગ ઉડાડી.
એ એવું પતંગ ન ઉડાડે હવે.
ઉડી.
હમ. તો અહીં બરફ કાઢે છે, પછી ઘરે રહી તો અહીંયા શું છે જોતી તે બરાબર. વાહ ભાઈ, આમાં તો પ્લેન ને મોટરું ને જીપ ને કિશન ને
તો દેખાડું બહાર કાઢી.
હા, એ કિશન તો એક આ કિશન છે, એ એક છે લબર. પછી આ એક કિશન છે, નાખો.
બે કિશન.
હાલો, પછી આ મોટર હતી પણ ભાંગી લેખી છે. પછી અહીંયા એક મોટર છે મસ્ત જીપ, આનું એનું ટાયર નીકળ્યું, ચાલે નેક. પછી અહીંયા એક પ્લેન છે ડબલ માળનું, ડબલ ભડાકાનું એમ. પછી અહીંયા એક પ્લેન છે, પણ આ સાદું છે, માળ બાળ નથી, સાદું સિમ્પલ માળવાળું થઈ ગયું. આ જો આ આ બે કલર અને ડબલ માળ કહેવાના. જુઓ હેઠે વ્યવસ્થિત છે, ઓલામાં એવું નહોતું. આ ધનજીભાઈનું રમીતું છે એવું છે ને. ઓલા પડે તો આમ હમું હોય. શું છે, શું છે? એ સમજતી છે ને ઠેઠ કેટલી આગળ છે ના સાંભળતી છે તાર મમ્મી સાંભળી. વાહ, તો એ ઠામડા હારા કરે છે, ભલે હારા કરે, ના જાવું ને પછી તમને હું દેખાડી ના જાય. ઓ ભાઈ, તો અમારા આરકાભાઈ તગારો લઈ લીધું છે ને જાય છે. અને બે તગારા ને એક કેન્યુ આગળ વધી ગયું, ત્રણ તગારા પાછળથી જાય બોલો. અને ચારે ચાર મસબા બે જમણથી ઘરે હતા, તો આજમાં હવે જવાના છે મસબા. તો બરફ મગાવેલો તો ગાડીએ ગાડીએ વેયો, હું ન દેખાડી કહું. બાકી અત્યારે તો બરફ વેવે છે અને બરફ વેઈને મસબામાં નાખી દે પેટીમાં. ફૂલ બરફ હોવો જોઈએ, ડીઝલ પાણી ને બરફ ત્રણ વસ્તુ મસબામાં ખૂટવું ન જોઈએ. કાધનજી એમ ને સમજો કાંઈક સમજો. હા એમ કે, હા એમ ક્યાં કરવાનું છે?
જોવા દેતા, જોવા દેતા, મને નકર નજર પડશે.
કોને?
તાજો છે કે વાહી જોવો પછી.
જાઓ.
વાહી હાવ તાજો છે ભાઈ. આને અમે દાંડો કહી. મસ્ત હે કા? એને બરફમાં મેકી દે.
ફ્રીજમાં મૂકવાનું
આમ જો ફ્રીજમાં મેકી દીધો, બોલો ઠંડો થઈ જાય પછી કેવી મજા આવી છે.
ખાવાની.
બહુ મજા આવવાની છે. હે કુશાલ, બહુ મજા આવવાની છે ને?
બા બાબા જમરૂ.
હે ના, કોને ટીંગે જબલા
વાહ, વીરાનેરું હે.
બરફમાં દીવરો કાઢીને મેક્યું છે. ટાઢું થઈ જાય, બહુ કઠણ થઈ જાય ને તે એમ છે ને.
કાલ
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો તો હવે એમ છે ને. હવે સેજલ કોણ ખાય ને અમે પીવાનું છે બિયરની પણ સોડા કા.
હાલો દી.
અત્યારમાં નહીં, તડકો થવા દે થોડોક, હજી સવાર છે.
અમે ખાન છે જમરૂ.
આવડા ખાવાનું છે જમરૂક, એટલે કે આવડા જમરૂક ખાવાનું છે, આવડા કોણ ખાવાનું છે અને આવડા પીવાનું છે સોડા, એમ છે કા Dhanji?
અમે કોણ હજી કરદી ભાઈ તો કોણ લી લઈ લાવે.
પાસે હા તો આ તો બીજા ભાઈ લાગે. હાલો ભાઈ, શું કરો?
એ રી. આમ તો ખાય, આમ તો ફાડ ને ખોલ.
એ ટાઢો કરવાનો છે શંકરભાઈ, લઈને આવો. લે એ તો ખાવાનું કરી દીધું શરૂ. હા લે મસ્ત હે.
દેખાડે.
બરફમાં મેકવાનો છે, આપી દે સેજલને.
લે, બરફમાં મૂકવાનું છે.
હવે એ પૂરું થઈ ગયું, હવે નહીં દેવા, રવાઈ જાવ. હવે ખાઈ દા હો. એ સેજલ તોડ દે ને, બે બેન ભાગ પડ દે ને કરી રોય.
લઈ તો
એ ખોલતો નહીં હમણાં, હજી વાર છે, તમારો વીડિયો બનાવવાનો છે, બે ભરવાનું કોણ લાટ પીવે એમ કરવાનું. ચાલો હાલો ભાઈ, હવે ઘરે જઈ જોઈ. શું કરો?
હમણાં ધોરાવાળા
હું કે હા હિન્દી બાકી એમ બોલ્યા હોત દરેક ખેડૂતમાં હિન્દી બોલ્યા સ્વતરા કરી લે.
ભલે ની તારે તું ભલે ભલે તારે ક્યાં
હા એમ છે. અમારા આનંદભાઈ તો ખાવા બેસી ગયા એકલા એકલા ખાઈ, બોલો કહેતાય નહીં કોઈ. એ એકલા એકલા
ખાઈ લીધું
કોને મેં એને ખાધું? ખોટું બોલાતો.
ખાધું.
એ આપણે ખાધું અહીંયા, એ અમે ને ખાધું હોય તો એ ખળ લેવા ગયેલો તો ખેતરમાં લઈને આવીને બેસી ગયો.
નહીં, આમને એકલા એકલા.
બોલો ખાવા. અમારે તો એ ઠામડા ધોહે પછી આપશે એમ પછી ખાવાનું છે કા. એટલે હું તો વાટેરો છું, તું જ નહીં વાટેરો.
તમારા આમાં વીડિયો કરે.
એવું છે, ખાઈ લે ખાઈ લે કા. બીજો ફેરો ઉપાડ્યો જોવો તમે. આખલા તમારા આનંદભાઈ જ્યાં છે, જો જાય જો જાય.
ખાવાનું.
આવડા તો કોણ ખાય પાછા બીજી વખત. એક જો કારીગર એવા છે એન્જિન રિપેરિંગ કરવા વાળા પાછા. એ મોટા દરિયામને નાખો ને મન એ નકુસો સોટાડવાનો છે ભાઈ, લાવ આજ કરું. તમારા બપ્પાને તમારા બપ્પાને મેં કાલે કીધું સ્કૂલ લાવવાનું આ. હે એ મને ઓલું નાખતો દે ભાઈ.
બરોબર કે
તો એ તમારા જ પાછા કામ એવા છે, અડધું લાવો ને અડધું ના લાવો.
એ કે બોલ અમે લાવીશું તે લેતા છે. તેના બાપા કાલે આવ્યો, મેં કીધું મેં કીધું બોલ લેતા હોતા કે વાહ.
મહિના દીથાના ગુડાય તો લાવતા નહીં.
તમારે કરવાનું શું છે લા? નક્કો સડાઈ દેવાનું છે કે હવે મગજ તેપો મારો કા કા શીતલ તેપો કે તડકો તપે ને મગજ એ પછી તપતો જાય હોય, પછી બાટલા ફાટે આના. એટલો સમય થઈ ગયો, હજી કઈ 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 મારે બેટું નાખી જ નહીં દેવું હોય તો આને આપ્યો શું લેવો છે અમારે? ના આગળ જો નથી ને તે હાઠેકડું દેવું પડે કા હાઠીકું નાખવું પડે અમારે તે. બોલો, આગળ જો આપેલ છે મને પંદર દી મહિના પહેલા, એ કે ઈસ્કરો આવે ને હું લેતા આવી છે તે દી એમ. બે વખત આવી જાય તોય લેવા નથી. અને પપ્પા કાલે આવ્યા, એને મેં કીધું તા કે આ લેતા આવી, એનો છોકરો આજ આવ્યો નથી લેવો. કેવું પડે તમને ભલામણ અમારે? આ અમારે ખોટો ઠપકો તમને દેવા પડ્યો.
વીડિયો જોતા ને તો હવે લેતા આવજો, ભૂલાઈ ના.
હા યાર, લેતા આવજો હવે, બહુ ડાયા લેતા આવજો. એમ તો જોવે તો બહુ જોઈ તો લઈએ તો વિક્રમભાઈ બહુ જોવે. કાંઈ વાંધો નહીં, લેતા આવજો ભાઈ, ભૂલ્યા વગર લેતા આવો કા.
હા.
ફાઇનલી છે ને હું આનંદભાઈ થઈ જશે તૈયાર. અમે જઈએ છીએ બે વાળ કપાવવાના, દાઢી કરાવવાના સમય કે અને બે જર્સીમાં સેન નખાવાના છે. તો જઈ કા આનંદભાઈ?
હા હા, દાઢી ને બાલ ને બધું રિપેરિંગ કરીને લઈ આવી.
એમ કરું જઈ હાલો. ફાઇનલી અમે ગામમાં તો આવ્યા, પણ એક કામ તો અમારે મેન જે હતું ને તો ફેલમાં ગયું. સમિતિ સમિતિ અમારી બંધ છે. તો હવે અમે ભાગ્યા છે જરીસીને પહેલા સેન નખાવીશું ને પછી વાળ કપાવ એવું છે કા આનંદભાઈ?
હા,
ફાઇનલી આપણે આવી જશે વાળ કપાવવા. આનંદભાઈનો વારો હતી આવી જશે, આનંદભાઈ બેસી જશે ને આપણે હવે વેટિંગમાં. તો ચિરાગ આનંદભાઈનો ટકો બકો જે કરવાનો એ કરી દે. આટલે એમ કે આનંદભાઈ કે મારે કપાવા છે ટુ સાઈડ, કોઈ એમ કેવું નથી ગામમાં આનંદભાઈ છે એ કે એમ એવા એને કપાવવાનું છે. અને જો અહીંયા તે પોસ્ટરમાં છે, એ પોસ્ટરમાં ફોટો જોઈને ગમે એને કપાવવાની છૂટી હો, પૈસા વધે, બાકી અનલિમિટેડ પોસ્ટરમાં છે એ કપાઈ દે. આપણે મફતમાં એડવર્ટાઈઝ કરી દીધી. તમારે જેને કપાવે ને આવજો, લખનભાઈ બાબરની દુકાન જરી મસ્ત આવું લખેલું હોય ને ના કપાવજો. કપાવાય તો ભાઈ, નકર અહીંથી કાપી લાગજો મારી જેમ. બીજું તો હું અહીંયા ફાઇનલી છે ને આનંદભાઈ તો વાળ કપાઈ લખ્યા છે ને મેં તો આવા કપાવ્યા છે કે આવી રીતની દાઢી કરાવી છે. કે ઘડીક તો તમને સારું નહીં લાગે, કેમ કે પછી નિરાંતે વાળ સુકાય તેવા સારું લાગશે ને. આ સફેદ વાળ થઈ જાય ને થોડાક સાઈડમાં બે સાઈડ છે ને, કાળી મહેંદી નખાઈ દો ને ચી નખાવું હું જેલ નખાવું ઓલું શું કહેવાય એને ચિરાગ, શું કહેવાય એને?
હા, જેલ આવી સ્પેશિયલ.
એવું જેલ જ આવે ને સ્પેશિયલ જેલ આવે ને એ નાખવું, એટલે કે આપણે આ દાઢીમાં નાખવાના આવે ને એ હું વાળમાં નાખાવું,
એ મિક્સ આવે, બે બંને નાખી શકો તમે.
બેને નાખે કે એટલે શહેરામાં કાળું ન થાય એ જ ને.
હા, સ્કિનમાં ન આવે.
આમાં તમે ગમે ને અડાડો એટલે કઈ તમારું લેના દેના નહીં, વાળ તું વાળ જ પકડે, બીજું કઈ પકડે નહીં. એવું નાખવાનું છે ને આનંદભાઈ આમ વીરો બની જાય. અહીંયા હાલ તો અંડા અંડા, વાહ એ હે વાહ, કેમ પણ એ લાગે કે આખલે સકાસ છોકરી ધ્યાનમાં હોય તો કહેજો, સકાસક છોકરી ધ્યાનમાં હોય ને સકાસક તો કોક કોમેન્ટ કરીને કહેજો કા.
ટકાટક. ઓકે.
ઘરે.
મને બોલો ને વારો ન આવી તો બોલો. વન સાઈડ બદલો ટુ સાઈડ ટુ સાઈડ કપે આનંદભાઈ વાળ જોરદાર લાગે ને મારે જોરદાર લાગે, પણ અત્યારે શોર્ટેજ લાગે એમ કે મેં મહેંદી નખાવી છે બ્લેક વાળ બનાવવા માટેથી.
દરિયે.
અને હવે જોઈ છે ઘરે જઈએ ને નાનું મોટું કામ હતું ગામમાં, ઘણું બધું પૂરું કરી દીધું ને હવે અમે ભેગા છીએ આનંદભાઈ.
હા, દરિયે.
ચાલો પછી મળીએ,
પાણી માંથી
પછી તમને દેખાડશું. હા આવી જશે એ ઘરે ને તો કટકા શેર લઈ આવ્યો, હું કટકા લાવ્યો ત્રણ ટી ચેક કરે <laughs>
દેખાડ.
ટૂંકા નહીં પડતા ને?
ટૂંકા પડે
નહીં, આ તો તોય થોડોક મોટો
એવું છે. દેખાડતો ત્રણ ને ત્રણ, એક ઈ બીજો
એક આ
બીજો નો હાલ લાગે એ પાછો દેવાનો બોલી હો. ચો ને હાલ લાગ્યું ઈ
આમ સારો છે એવી રીતે એક જ લાવે કીધું કે
પછી મને કે નહીં તું લાવી દેતા નથી એમ એટલે હો ઓઢી રાખો હવે.
એક વેડિયામાં ત્રણ બધા.
એક વિડીયામાં ત્રણ બદલેનો. હવે હું એ જોઉં કેવો બદલી. ચાલો ભાઈ મેકી દે હવે પાછા. એ આ હાલે
આ તો રાખવાનો છે તો તોડી નાખ.
તે ખાડીને આવી ગઈ ને તો ભૂલ ભૂલમાં કેવો.
સારું, બધા કરતા હાલ લાગે, હાલ લાગે.
હાલો ભાઈ મારે ધનજીભાઈ આવે છે ને, જો આપણે નવી જર્સી લેવા મસ્તીની હલે કે કે હે ફેરી નો તો આવી રીતની છે ભાઈ, આને કહેવાય કોટ. આવડું છે ને લા તમે કામ મારો તો તમને ખબર હોય, અમારે તો જર્સી હોય કા ટાઈટ ન હોય ને એમ. તો આ તરણી જે છે કે નહીં અમારે હાંધો કરવાનું શરૂ છે. સા હમણાં પીધી છે કીટીનું એવું તો પીડ્યું. હવે આ બે તરણી એક કરવાની છે. બોલો આ લીલા દોરાથી હાંધો કરી કરીને સોયત્રા નીકળી જાય, થતો નીકળી કરવો બહુ વાર લાગે આમાં, ટેમ વધારે વ્યો જાય એવું છે. તરણી આ ઘણી બધી મોટી છે, હાંધો કરવામાં બહુ ટેમ વ્યો થાય. કાંઈ થતા જ નહીં
તો નહીં, હવે બે હાલો તમે તો હમ ખવાઈ ગયું.
હું મારસી થાય
એનથી તો કોક ખાઈ લેતો હોય તો ખાવાનું મેકી દે એમ છે.
ઈલા
એ કે હું લે હું ની તો સો ભાઈ તો ખરો ને ઘડી બે ઘડી.
એ આ કલાક છે કા કલાક
એકલા એકલા નો,
એકલા એકલા હારું ન લાગ્યા.
હે
એકલા એકલા નો.
એ હું છે
નવો જેકેટ લાવ્યો ને જો કેમ પડ્યું?
લે ઘડી વારમાં કેમ કાઢી લેખું ફગાવી કેમ દીધું ભાઈ?
એ બહુ ભેડમાં પડ્યું મોટો ગમે ને.
હાલો હાલો કોથળી નાખો ભાઈ, હાલો ભાઈ કોથળી નાખો. એમ તો ઘા કરી દીધો, એને ગરમી થઈ ગયો ઘડી વારમાં, એટલું ગરમ છે કા ગરમી થઈ જાય ને ધનજી. વાહ ફાઇનલી આપણે છે ને તમે કદાચ ફોટો જોયો છે, આપણે એસપી સાઇન લીધી છે એમ લીધી નથી યાર, આ બીજાની છે લેવી છે આવી, તમે સપોર્ટ કરો હબદીને તો આવી લેવાય. આમ તો કેવું લુક છે હું દેખાડું હમણાં, આને ઊભી રાખી દઉં પહેલાં હરખું વ્યવસ્થિત પછી.
હા, એ કેવી લુક મસ્ત જોરદાર. આપણે આવી લેવાની છે. ફોર વ્હીલમાં તો છે ને મેં કીધું કે ત્રણ વર્ષ થાય એટલે ફોર વ્હીલ લઉં તો તો હા, નકર ના. પણ આપણે ફોર વ્હીલ લેવાનું કેન્સલ રાખવામાં આવેલું છે હમણાં, કેમ કે ફેર સડે એમાં બહુ. ફોર વ્હીલ તમને લેવાની થતી નથી ને લેવી સમજાય ને, ફેર સડે હમણાં કાં?
આપણે અહીંયા રસ્તા નહીં એવા ભાઈ ફરવેલા.
અને રસ્તા પાછા છે નહીં, તો આપણે આ એસપી સાઇન લેવાની ઈચ્છા જાગી છે. હવે તમે બધા સપોર્ટ કરો ને તો આ લઈ આવી છે. એટલે આપણે છે ને એસપી સાઇન લઈ લઈએ એટલે અહીંયા ઠેઠ ઘરે પોગે કે નકર બાકી આપણી પાસે ફોર વ્હીલ ને તો આપણે ઠેઠ હાલીને જવાનું ગામમાં, સમજો? ગામમાં જવાનું ને પછી ફોર વ્હીલ ફાળી પછી પાછું જવાનું ગમે ને એવું બધું કરવું એની કરતાં આવી હોય ઢગ ભેગું અહીંયા સ્પ્લેન્ડર કરતા હારી ને. તો હજી કિંમત એ ખબર નથી, આપણે લેવાની છે, ફાઇનલ છે. પણ તમે બધા સપોર્ટ કરો તો તમારા બધાના સપોર્ટથી આપણે બાઇક લેવાની છે એસપી સાઇન જોરદાર હો. પછી જુઓ એમ છે. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા લગન રાખીએ. તમે વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. અને બધાને સોરી, કેમ કે આપણે એસપી સાઇન લીધું એ ખોટું બોલ્યા એટલે દિલથી સોરી. Bye bye.